શું તમે ક્યારેય રાગીના ગુલાબજાંબુ કે સાત ધાનની ખીચડી ખાધી છે? જો ન ખાધી હોય તો અમદાવાદમાં તમારા માટે કંઈક ખાસ છે. અમદાવાદમાં ખાવાના શોખીનો તૈયાર થઈ જાઓ. સોલા ભાગવત વિદ્યાપીઠના પરિસરમાં શરૂ થયો છે વિસરાતી વાનગીઓનો મહોત્સવ. આજે જ્યારે જંક ફૂડનો ક્રેઝ વધ્યો છે, ત્યારે આ મહોત્સવ આપણને આપણા મૂળ તરફ લઈ જાય છે. અહીં મેંદાને બદલે રાગી અને જુવારમાંથી બનેલી હેલ્ધી કેક છે, તો બટાકાની પેટીસના બદલે પૌષ્ટિક રતાળુ અને બીટરૂટની પેટીસ. પણ હા, સૌથી વધુ આકર્ષક છે અહીંનું ગરમા ગરમ ઉંબાડિયું અને પથ્થરમાં પીસીને બનાવેલા અડદના વડા.
ત્રણ વર્ષથી આવીએ છીએ. અમે પ્રોપર ઓર્ગેનિક વસ્તુ બનાવીએ છીએ, ઉબાડિયું, જેની અંદર કોમ્બો કલર એડ કરીને બનાવીએ છીએ. પાપડી, રતારું, શક્કરિયા, બટાટા એ નાખીને માટલામાં એને સ્ટીમથી પકવીએ છીએ. વિધાઉટ ઓઇલ, વિધાઉટ વોટરથી બને છે આ.
સાત ધાનનો ખીચડો છે, એટલે એને ભેડકું કહે છે. પંચમહાલથી આવે છે. અમારા જે આર્ટિઝન્સ છે પંચમહાલથી આવે છે, એટલે એને પથ્થર ઉપર પીસીને એ લોકોની ટ્રેડિશનલ સ્ટાઇલમાં બનાવે છે.
છે. મારું નામ ચેતન પટેલ છે અને હું આ સંસ્થાની અંદર સેક્રેટરી છું અને આ ત્રેવીસ વર્ષથી અમે સાત્વિક ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરે છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે દિવસે દિવસે આપણી જે ડીશ છે એની અંદરથી જે વિવિધતા છે ઓછી થતી જતી હોય છે અને આપણે જે આપણું પરંપરાગત ફૂડ છે એને છોડતા હોય છે. તો અમે આ પ્રયત્ન કરી રહ્યા છે કે જે વિસરાતી જતી વાનગી અને વિસરાતા જતા જે આપણે આ હલકા ધાન્યો છે એની અંદરથી રેસીપી બને અને લોકો એને ખાય અને એની રેગ્યુલર ડીશમાં પણ આ બધી પ્રકારની વાનગીઓ આવે એ માટે અમે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
અમારો મેઇન પ્રોડક્ટ દૂધ હોમ ડિલિવર કરી છે ઓલ ઓવર અમદાવાદ, દેશી કાઉ મિલ્ક. અમારી ગૌશાળા છે વડસર એરફોર્સ. અમારા પાસે બિલવણાનું ઘી છે, કાંકરેજ અને ઘી. અને હમણાં અમે સાત્વિક માટે સ્પેશિયલી મિલેટ ખીર રાખી છે, કઢાયેલું દૂધ, ઉકાળો, બાસુંદી.
અમારી પ્રોડક્ટમાં રાગીના ઢોસા છે, બાજરા મકાઈના વડા છે, પછી દાલબાટી ચૂરમું છે, અ, પાતરા છે. અને અમે મોટી વસ્તુ એ છે કે અમે કોઈ પણ રસોઈમાં અમે એલ્યુમિનિયમના વાસણો વાપરતા નથી અને દરેક આઈટમમાં અમે ક્યાંય પણ ઓનિયન, ગાર્લિક કે પોટેટોઝ કાંઈ નથી વાપરતા અને દરેક વસ્તુ અમે ફ્રેશ અને એમાં શક્ય એટલી બધી ઓર્ગેનિક વસ્તુઓમાંથી બનાવીએ છીએ.
अ, हम लोग सात्विक में लास्ट दस बारह साल से पार्टिसिपेट कर रहे हैं और हर साल कोशिश करते हैं कि कुछ नया इसमें आइटम इंट्रोड्यूस करें।
So we are serving જાવરું. જાવરું એક વિસરાતી વાનગી છે. બેઝિકલી સાઉથ ગુજરાતની એક ડિશ છે જે અ, એ લોકો બ્રેકફાસ્ટમાં પહેલાના ટાઈમમાં ખાતા હતા, તો which is a very healthy version. So basically એ બધા મિક્સ ઇન્ગ્રીડિયન્ટથી બને છે, મતલબ દાળ છે, ચણાના દાળ છે ને એ બધુંથી, અને એને ઉપર ગ્રીન ચટણી લસણવાળી અને સેવ અને ડુંગળી સાથે સર્વ કરવામાં આવે છે.
એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા આ મેળામાં સ્વાદ પણ છે અને સ્વાસ્થ્ય પણ છે. તો આ વીકેન્ડમાં તમારા ફેમિલી સાથે મુલાકાત લેવાનું ભૂલશો નહીં. આમાં તમારી ફેવરિટ વાનગી કઈ છે, કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયો ફૂડી મિત્રો સાથે શેર કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.